વલસાડ જિલ્લાના ગુંદલાવના સસ્પેન્ડ જીઆરડી જવાન તથા તેના બંને પુત્રએ ટ્રક ચાલકને મારતો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ગુંદલાવના સસ્પેન્ડ જીઆરડી જવાન તથા તેના બંને પુત્રએ ટ્રક ચાલકને માર મારતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો હતો, જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ગુંદલાવ પંથકમાં રહેતો અને સસ્પેન્ડ જીઆરડી તરીકે ફરજ બજાવતો એલપી યાદવ નામનો માથાભારે ઈસમ તથા તેના બંને પુત્ર ગુંદલાવ વિસ્તારમાં રહેતો અને ટ્રાન્સપોર્ટનું કામ કરતો રાજેશ મલારને 2 દિવસ અગાઉ ગુંદલાવ હાઈવે ઉપર પોતાની ટ્રક લઈને જતી વખતે એલપી યાદવે ટ્રક ચાલક રાજેશ મલારને અટકાવી ઘરના ભાડા બાબતે બોલાચાલ કરી એલપી યાદવ તથા તેના બંને પુત્રએ ટ્રક ચાલક રાજેશ મલારને જાહેર રોડ ઉપર માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ગુંદલાવ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ગુંદલાવના સસ્પેન્ડ જીઆરડી એલપી યાદવ સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વલસાડ રૂરલ પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. પોલીસે ગણતરીના મિનિટોમાં માથાભારે ઈસમ એલપી યાદવ તથા તેના બંને પુત્રને પકડી લાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.